આ SVP hospital છે. SVP હોસ્પિટલમાં આ બાઉન્સરોની દાદાગીરી છે, ડિસ્ચાર્જ કરતા નથી. અને
हमारी बहू को भी मार दिया था, 4.5 किलो का छोकरा लो एक बरस का।
હે આપકી બહુ કો ભી. આ SVP hospital છે, આ સ્ટાફની દાદાગીરી જુઓ.
पर तुम रह जाते हैं तो बस समझावे।
એક મિનિટ, એક મિનિટ, આ લોકોને ડિસ્ચાર્જ કરો. કેમ નથી કરતા ડિસ્ચાર્જ? ફેમિલી જ્યારે માંગે છે ડિસ્ચાર્જ, બાળક જ્યારે જોખમમાં છે, તમે ડિસ્ચાર્જ કેમ નથી કરતા? આ શું ચાલી રહ્યું છે? આ દેશની સુરક્ષા એજન્સી છે, કેમ આવી રીતનું ગુંડાગર્દી કરો છો અહીંયા? હે, આ લેડીઝને કેમ નથી જવા દેતા? લેડીઝને કેમ?
સવાલ કરો છો તો જવાબ
એમ નહીં, તમે એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
બંધ કરાવો.
ડિસ્ચાર્જ કેમ નથી કરતા તમે?
ડિસ્ચાર્જ નથી કરતા.
ना ऑपरेशन करते ना कुछ।
એક મિનિટ, તમને ખબર છે? એક મેડમ, ભારતી મેડમ,
ક્યારના ઊભા છે?
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક સર, એક મિનિટ, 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 એક મિનિટ,
ભારતી મેડમ, તમને આ કોણે કીધું?
હા,
રોહન, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, બોલો, શું બોલો, મારાથી વાત કરો છો. इस इनका एक पेशेंट, हाँ, मैं सिक्योरिटी इंचार्ज हूँ, मैं बात कर रहा हूँ।
ડોક્ટર તમે? હા, સિક્યોરિટી से मेरे को बात नहीं करनी.
मारी बात डॉक्टर से बात।
RMO ક્યાં છે? તમે ડોક્ટર છો?
કોણ છો તમે?
તમે કોણ છો? સલામતી સિક્યુરિટી અમારે જોડે વાત નથી કરવી, હટી જાઓ, ચલો.
अरे हमारी बहू आई थी, एक बरस हुई, 4.5 किलो का छोकरा यहाँ मार दिया था।
બોલાવો, ડોક્ટરને બોલાવો.
બોલો, ડોક્ટરને બોલાવો. કોણ છે ડોક્ટર?
ડોક્ટરને બોલાવો, કયા છે? RMO ને બોલાવો.
શું દાદાગીરી ચાલે છે? કેમ ડિસ્ચાર્જ નથી કરતા? ફેમિલી અહીંયા હેરાન છે, બાળક જોખમમાં છે, ડિસ્ચાર્જ કેમ નથી કરતા? કોણે ઓથોરિટી આપી તમને? ડિસ્ચાર્જ કરો ફટાફટ. બાળકને કાંઈ પણ થશે તો સ્ટાફની ને તમારા લોકોની બધાની જવાબદારી રહેશે. આ SVP હોસ્પિટલની અંદર ફેમિલી હેરાન છે. આ લોકો બાળક ઇમરજન્સીમાં છે ને.
તમે એકલા જ બોલતા જાઓ છો.
હા, બોલો.
તમે આરએમઓ સાહેબથી વાત કરવા માંગો, અમારાથી તો કરવા નથી માંગી રહ્યા.
એમ નહીં, પણ ડોક્ટરને મોકલો. જો મારી વાત સાંભળો, તમે ડિસ્ચાર્જ કરી આપો, ફેમિલી જવા માંગે છે, તમે કેમ નથી કરતા?
એક સેકન્ડ, તમે પહેલા તમારી ફેમિલીને શાંતિ દિમાગથી પૂછો કે ડિસ્ચાર્જની પ્રોસેસ થઈ રહી છે કે નથી થઈ રહી.
પણ એમ નહીં, કાંઈ જોખમ થશે તો કોની જવાબદારી? તમે બાળક હોસ્પિટલમાં તમે પેલા સહી કરે,
હોસ્પિટલમાં હોય તો કોની હોય? તમે આમ કહો હોસ્પિટલમાં હોય
તમે ફોર્મ પર સહી કરાવી ને એને ડિસ્ચાર્જ કરી દો. તમે સિક્યુરિટી ઇન્ચાર્જ છો. અહીંના જે ડોક્ટર છે ને એમની સાથે મારી વાત કરાવડાવો. તો સલામતી સિક્યુરિટીનું અમારે કંઈ લેવા દેવા નથી.
और તમારે પર આ.